સુરત શહેરની હજીરા પોલીસે ચૌદ વર્ષથી ફરાર આરોપીને રાયબરેલીની રેલ કોચ ફેક્ટરીમાંથી ઝડપ્યો વર્ષ બે હાજર અગિયારમાં હજીરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા ચૌદ વર્ષથી ફરાર આરોપીને જોન છો એલસીબીની ટીમે ઉત્તર પ્રદેશના રાયબરેલી જિલ્લામાંથી રેલના ડબ્બાના કારખાનામાંથી ઝડપી પાડ્યો છે જોન સોના ડીસીપી રાજેશ પરમારને માહિતી આપતા જણાવ્યું કે એલસીબી સ્કોર્ડને બાતમી મળી હતી કે વર્ષ બે હાજર અગિયારમાં હજીરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા ચૌદ વર્ષથી ફરાર આરોપી ઉuntas khan ઉર્કે મન્નો રાય બરેલી વિસ્તારમાં આવેલ આધુનિક રેલના ડબ્બાના કારખાનામાં હાજર છે જે હકીકતને આધારે પોલીસે ઉપક્ત સ્થળે રેડ પાડીને આરોપીની ઝડપી પાડીને સુરત ખાતે લઈને કાયદેસરની કાર્યવાહી કરી બ્યુરો રિપોર્ટ દેલ ઇન્ડિયા ટીવી સુરત હઝીરા પોલીસ સ્ટેશન કે એફઆર નંબર 11 2011 જો કે આઈપીસી કે કલમ 407 120 બી ઓર 61 14 કે અંડર રજીસ્ટર કરી ગઈ થી જિસમે कुल तेरह लाख की चोरी हुई थी प्लास्टिक के दानों की हजीरा से का गुना हमने रजिस्टर किया था तीस चार दो हजार ग्यारह को यानी कि आज से चौदह साल पहले इस गुना के आरोपी जिनका नाम मुमताज खान उर्फ मुन्ना जरी खान है जो अमेठी उत्तर प्रदेश के रहने वा, रहने वाला है वो इस गुना के काम से पिछले चौदह साल से फरार था और वो ड्राइवरी करता था और देश के अलग अलग हिस्सों में छिपता रहता था यहाँ सूरत शहर जोन सिक्स की एल की टीम ने टेक्निकल इंटेलिजेंस और ह्यूमन इंटेलिजेंस का इस्तेमाल करते हुए इस आरोपी के रहने की जगह का पता किया और वो अपने वतन आने वाला है ऐसी टिप मिलने पर वहाँ पर जाके तीन दिन तक रेखी की गई स्थानिकों का पहरवेश पहनकर रेखी गिर गई और उनकी गतिविधियों पर ध्यान रखा गया और वक्त आते ही उनको वो वो पकड़ लिया है और यहाँ पर उसे हाजिर कर दिया गया है